ચારણ ઋષિ મોગલકુળ બાપુ મોગલધામ કબરાઉ કચ્છ અને સેવકગણ હવાઈ માર્ગે વડોદરા અને સુરત મોગલ છોરું અને સેવકોને આશીર્વચન આપવા તેમજ પધરામણા કરવા માટે ભુજ હવાઈ મથકે પહોંચ્યા હતા. એરપોર્ટ ઉપર પણ ભાવિકોએ બાપુના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. આજ શનિવાર સાંજ સુધી વડોદરા અને સુરત મોગલકુળ બાપુ સ્થાનિક ભાવિકગણ અને મોગલ છોરુને આશીર્વચન આપશે. જય મા મોગલ. ચારણ ઋષિ મોગલકુળ બાપુના વધામણા, હવાઈ માર્ગે પૂજ્ય બાપુશ્રીનું હાર્દિક સ્વાગત.
તારીખ 23/12/2023 શનિવાર.
ભુજથી વડોદરા, વડોદરાથી સુરત આશીર્વચન આપવા પધારી રહ્યા છે ત્યારે અમો હર્ષની લાગણી અનુભવી રહ્યા છીએ. નિમંત્રક મોગલ છોરું બાપુના સેવકગણ. જય મા મોગલ.